ભાદરવા સુદ ચોથના પવિત્ર દિવસે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં મનોકામના સિદ્ધિવિનાયક ગણપતિ મહોત્સવની રજત જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે ગણપતિની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તો મોડાસાના ધુણાઈ રોડ ઉપર આવેલા સ્વયંભૂ મનોકામના સિદ્ધિવિનાયક મંદિરમાં દર વર્ષે 10 દિવસીય ગણેશ મહોત્સવ ઉજવાય છે. તો આ વર્ષે મહોત્સવના 25 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં પ્રથમ વખત અમદાવાદથી ખાસ બોલાવવામાં આવેલા ગજરાજ પર ગણપતિની મૂર્તિને બિરાજમાન કરવામાં આવી હતી. તો આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો, મહિલાઓ અને ટ્રસ્ટના મંડળના સભ્યો જોડાયા હતા. તો ડીજેના તાલે ભક્તોએ ગરબાની રમઝટ બોલાવી હતી. તો આ શોભાયાત્રા દરમિયાન શહેરમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. તો મંદિર ટ્રસ્ટ દ્વારા આગામી 10 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આજની આ શોભાયાત્રામાં ગણેશની મનોકામના સિદ્ધિ વિનાયક મંડળ ટ્રસ્ટ આયોજિત આ 25મું વર્ષ શાનદાર સાથે ઉજવણી સાથે મંડળ પરિવાર અને સૌ ભાવિ ભક્તો મોડાસા પ્રદેશના ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અને 25મું વર્ષ એટલે રજત જયંતિ દિવસ. આજ કાકા નાના કરતા પાટલા કરતા આજે વડવૃક્ષ રીતે મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર આજે ચારો કોર એની દાદાની સિદ્ધિથી લોકો અંજાઈ જઈ અને ભારે દર્શન કરવા આવે છે. એમની મનોકામના પૂર્ણ થાય છે દાદાને લીધે. આ 25 વર્ષ, આ 25 વર્ષે દાદાની પ્રેરણાથી આજે ગજરાજ ઉપર આપણા ગણપતિ દાદા બિરાજે છે. સાથે સાથે ગણપતિ મંદિરની અંદર ચોદીનું વરખ અને સોનાનું સિંહાસન આ વર્ષે દાદાના પ્રેરણાથી, ભાઈ ભક્તોના સહકારથી પૂર્ણ થયું છે. અને સૌ તો 2034 સુધી સંપૂર્ણ દાતા, મેઇન દાતા તરીકે ઘોષિત થઈ ગયા, હાલ બંધ કરેલું છે. અને તે દાદાનો દરેક બીજા મનોકામના પૂર્ણ થાય એ રીતે આગળ દાદાનો પ્રેમ ભાવથી ભાઈ ભક્તો ઉમટી પડ્યા છે આજની શોભામાં.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.